શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય ગ્રંથ જાહેર કરવા બાબતે કલેક્ટર કચેરી રાજપીપળા નર્મદા જિલ્લા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ઉપાધ્યક્ષ તરીકે કહી શકાય કે પંકજભાઈ વ્યાસ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ નર્મદા જિલ્લા પ્રદેશ પ્રમુખ તરીકે ઓળખી શકાય કલ્પેશ પંડ્યા, મહામંત્રી નયનચંદ્ર પુરોહિત, નર્મદા જિલ્લા ભાજપા સોશિયલ મીડિયા કનીવર દર્શનકુમાર જોશી, જ્યારે રાજપીપળા શહેર મંડળ ભાજપા સોશિયલ મીડિયા સભ્ય પ્રવણભાઈ પુરોહિત, કથાકાર ભાવેશભાઈ પંડ્યા સહિતના આગેવાનો સાથે હિન્દુ સમાજના લોકો આ માંગણી તથા લાગણી સાથે જોડાયા હતા.
રોજ નર્મદા જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું, જેનો મૂળ વિષય એવો હતો, શ્રીમદ ભગવદ્ ગીતાનો જે ગ્રંથ છે એને રાષ્ટ્રીય લેવલ પર એને એની જાહેરાત થાય કે રાષ્ટ્રીય ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો ગ્રંથ રાષ્ટ્રીય જાહેર થાય એટલા માટે એક આવેદનપત્ર નર્મદા જિલ્લા બ્રહ્મ સમાજ આપ્યું. આ ગુજરાતની અંદર તમામ જિલ્લાના લોકો, તમામ બ્રાહ્મણો અને બ્રાહ્મણ સિવાયના અન્ય સમાજ પણ આ ગીતાજીને જે માને છે એવા બધા લોકો આજે આવેદનપત્ર આપવાના છે. અને આ બ્રાહ્મણો રાજપીપળા શહેરમાંથી પણ, નર્મદા જિલ્લામાંથી પણ ઘણા બધા બ્રહ્મબંધુઓ અહીંયા હાજર રહ્યા છે. અમે કલેક્ટર સાહેબશ્રીના આસિસ્ટન્ટ એટલે કે આરડીસી સાહેબને આજે આવેદનપત્ર આપીને અમારી લાગણીઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પહોંચે એવી અમારી આ લાગણી અને માગણી અમે કરી છે. બધા જ બ્રહ્મબંધુઓ અમારી જોડે હતા અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ પૂરો થયો છે. પંકજ વ્યાસ, રાજપીપળા, ગુજરાત પ્રદેશ બ્રહ્મ સમાજના ઉપાધ્યક્ષ. અમારી સાથે જિલ્લા પ્રમુખના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી વડીલ નયનભાઈ, નિમેશભાઈ પંડ્યા, આપણા જોશી દર્શનભાઈ જોશી, અન્ય સમાજના તમામ આગેવાનો અને સંગઠન જે કરે છે એવા બધા જ લોકો હાજર હતા.